ગઈકાલે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા રાજુ કરપડા હજારોની સંખ્યામાં ખેડૂતોને લઈને બોટાદ માર્કેટ યાર્ડ પહોંચ્યા હતા ને બોટાદ માર્કેટ યાર્ડના સત્તાધીશોને જે ચીમકી તેમણે આપી હતી કે ખેડૂતોનું જે શોષણ થઈ રહ્યું છે, ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ નથી મળી રહ્યા અને જે તેમને એનકેન પ્રકારે હેરાન કરવામાં આવી રહ્યા છે, તેના કારણે તેમણે પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો ને મોટી સંખ્યામાં ખેડૂતો સાથે તેમણે હલ્લાબોલ કર્યો હતો ને ગઈકાલે તેમણે રાત્રિ રોકાણ કર્યું. આ દરમિયાન પોલીસ છે તે રાજુ કરપડાની અટકાયત કરવા માટે પહોંચી, તે બાદ મોટી બબાલ થઈ. શું સમગ્ર મામલો છે, દ્રશ્ય સામે આવ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આમ આદમી પાર્ટીના કિસાન સેલના પ્રદેશ પ્રમુખ રાજુ કરપડા એ ખેડૂતોના શોષણ મુદ્દે સરકાર સામે બાયો ચડાવી છે. અલગ અલગ જિલ્લાઓમાં તેઓ ખેડૂત માટે લડતા હોય છે ને ગઈકાલે બોટાદ માર્કેટ યાર્ડમાં હજારોની સંખ્યામાં ખેડૂતોને લઈને તેઓ ઘેરાવ કરવા માટે પહોંચ્યા હતા. બોટાદ માર્કેટ યાર્ડના સત્તાધીશો જે શાસન ચલાવી રહ્યા છે તેની સામે તેમણે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો અને વેપારીઓ ખેડૂતોનું શોષણ કરી રહ્યા છે, ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ નથી મળી રહ્યા અને તેમને એનકેન પ્રકારે હેરાનગતિ કરવામાં આવી રહી છે. તે તમામ મુદ્દાઓને લઈને તેમણે બોટાદ માર્કેટ યાર્ડના સત્તાધીશો છે તેમને અગાઉ ચીમકી પણ આપી હતી, પરંતુ આ ચીમકી ક્યાંક ને ક્યાંક ખેડૂત બોટાદના જે માર્કેટ યાર્ડના સત્તાધીશો છે તેમણે અવગણના કરીને તેના જ કારણે કાલે રાજુ કરપડા મોરચો લઈને બોટાદ માર્કેટ યાર્ડમાં પહોંચ્યા અને ત્યારબાદ જે સ્થિતિનું નિર્માણ થયું તેમણે સભા સંબોધી ને એટલું જ નહીં, રાત્રિ રોકાણ પણ ત્યાં કર્યું. ત્યારે આ બાબતને લઈને બોટાદ પોલીસ છે તે જ્યારે રાજુ કરપડા રાત્રિ રોકાણ બોટાદ માર્કેટ યાર્ડમાં કરી રહ્યા હતા તે દરમિયાન પોલીસના ધાડે ધાડા ત્યાં પહોંચે છે ને આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાની ધરપકડ કરવામાં આવી છે અને જેના જ કારણે જ્યારે પોલીસ રાજુ કરપડાને પકડવા ગઈ હતી તે દરમિયાન ઘર્ષણની સ્થિતિનું પણ નિર્માણ થયું હતું. એ ઘટનાનો વીડિયો પણ સામે આવ્યો છે, પહેલાં આપ આ વીડિયો જુઓ.
તમે શું માનો તમારા મનમાં તો પટ્ટો ત્યારે આટલે
આજે દસ દસ બે હજાર પચીસ અને રાતના ત્રણ વાગ્યા છે. માન્ય રાજુભાઈ કરપડા કોટન માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતોના પ્રશ્ને આંદોલન કરી રહ્યા હતા, ત્યારે અત્યારે એમની બે અને પંચાવન કલાકે રાત્રે ધરપકડ કરવામાં આવી છે અને જે બોટાદ ટાઉન છે, પોલીસ સ્ટેશન છે, ત્યાં લગભગ રાજુભાઈને લઈ ગયા છે. અહીંયા સમર્થકો સાથે અમે આ કઈ ચોકડી છે, ગણેશ ચોકડી, ચામુંડા ચોકડી, ચામુંડા ચોકડી ઉપર થઈને અમે જ્યારે ત્યાં જઈ રહ્યા છીએ ત્યારે એ લોકોને અહીંથી પોલીસવાળા કોઈને જવા દેતા નથી. અહીંયા તમે જોશો કે મોટો કાફલો અહીંયા ઊભો છે, સામાન્ય માણસોને પણ અંદર પ્રવેશ કરવા દેતા નથી અને પોલીસ એકદમ તાનાશાહી કરી રહી છે. કોઈ પણ માણસને બોટાદની અંદર પ્રવેશ કરવા દેતા નથી. અહીંયા મોટો પોલીસનો કાફલો છે. હમણાં એક એમ્બ્યુલન્સ પણ હતી તો ખૂબ વિનંતી કરી ત્યારે માંડ એમ્બ્યુલન્સને પણ જવા દીધી. આવી રીતે પોલીસ તાનાશાહી કરી રહી છે. એક કિસાન નેતા રાજુભાઈ કરપડાની ધરપકડ કરી, એના સમર્થકો કયા પોલીસ સ્ટેશનમાં લઈ ગયા છે એ જાણવા માટેના પ્રયત્નો કરશે તો પણ કોઈ જવાબ આપતું નથી.
જે રીતે આપ વિડીયોમાં જોઈ શકો છો કે આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા છે તેઓ રોષ વ્યક્ત કરી રહ્યા છે, કહી રહ્યા છે કે ખેડૂતોના હક અને અધિકાર માટે, તેમના હિત માટે તેઓ લડી રહ્યા છે, પણ પોલીસ દ્વારા સત્તાધીશોનો હાથો બનીને તેમને અટકાવવામાં આવી રહ્યા છે, તેમની ધરપકડ કરવામાં આવી છે અને તેમની સામે ગુનો નોંધવામાં આવશે તે પ્રકારની વાત સામે આવી છે અને તેના જ કારણે હવે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે અને આને લઈને આમ આદમી પાર્ટીના નેતાઓની પ્રતિક્રિયાઓ આવવાની પણ શરૂઆત થઈ છે. ત્યારે જોવાનું રહ્યું કે હવે રાજુ કરપડા સામે પોલીસ કયા પ્રકારની કાર્યવાહી કરે છે, કેમ કે ખેડૂતો મુદ્દે જે તેમણે લડાયક ભૂમિકા નિભાવી છે ત્યારે હવે હવે આગામી દિવસોમાં શું પરિસ્થિતિનું નિર્માણ થાય છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.